ભારતીય જન સંઘના સ્થાપક પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો જન્મદિવસ હોય, તેમની જન્મજયંતિ હોય, ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઇલેક્શન વોર્ડ નંબર 5માં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. ઇલેક્શન વોર્ડ નંબર 5 વાઘોડિયા રોડ પર આવેલ હીરાબાનગર અને ત્યાં હિરેશ્વર મહાદેવનું મંદિર અને આ મંદિરના પ્રાંગણમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ પંડિત દીનદયાળ ઉપાધ્યાય જે ફક્ત ભારતીય જનસંઘના સ્થાપક નહીં પરંતુ સમાજસેવી, એક સારા પ્રખર નેતા, રાજકારણી અને ભારતીય જનતા પાર્ટીના પાયાના અગ્રણી ગણાતા. તેમનો જન્મદિવસ હોય વિશેષ આયોજનો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે. અહીં મંદિરના પ્રાંગણમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના ફોટોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ફુલહાર અર્પણ કરવામાં આવ્યા, તેમણે કરેલા કામોને યાદ કર્યા. આ પ્રસંગે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ મેયર અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતા ભરતભાઈ ડાંગર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એ સિવાય કાઉન્સિલરોની હાજરી અને વોર્ડ પ્રમુખ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં ખાસ વાત કરીએ તો અહીં પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો જન્મદિવસ હોય વિવિધ કાર્યક્રમો તો યોજવામાં આવ્યા, સાથે સાથે લોકોને ઉપયોગી થઈ શકે વિકાસના કાર્યોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાસ કરીને રોડનું કામ કે જે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એ સિવાય વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા બધા કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર 5 ખાતે કરવામાં આવ્યું, જેમાં શરૂઆત કરવામાં આવી પુષ્પાંજલિના કાર્યક્રમથી, ત્યારબાદ આયોજન કરવામાં આવ્યું હતું ખાસ કરીને રોડના ખાતમુહૂર્ત માટેનો કાર્યક્રમ, પછી વૃક્ષારોપણ થયું અને ત્યારબાદ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને વર્તમાન કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન થયું. મોટી સંખ્યામાં સ્થાનિકોએ તેનો લાભ લીધો. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા સૌને સ્વચ્છતા જાળવવા, પર્યાવરણ જાગૃતિ માટે, દેશભક્તિ માટે, દેશહિત સમાજહિત કાર્ય કરવા માટે શપથ લેવડાવવામાં આવ્યા. આ આખા જ કાર્યક્રમ દરમિયાન પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ મેયર અને ડોક્ટર સાથે જ જેઓ બેંક ઓફ બરોડાના ડિરેક્ટર છે ડોક્ટર ભરત ડાંગર, મ્યુનિસિપલ કાઉન્સિલરો, પૂર્વ કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ, મહામંત્રી સહિત હીરાબાનગરના પ્રમુખ કરશન રબારી અને આગેવાનો, સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વની સૌથી મોટી પાર્ટીના મૂળ સ્થાપક એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મદિવસ નિમિત્તે આજરોજ હીરાબા નગરમાં હિરેશ્વર મહાદેવના પ્રાંગણમાં એક સાથે જ યોજાયેલા પ્રોગ્રામમાં શહેરના પૂર્વ સાંસદ અને પૂર્વ પ્રમુખ એવા રંજનબેન, સાથે પૂર્વ મેયર, પૂર્વ પ્રમુખ અને બેંક ઓફ બરોડા ભરતભાઈ ડાંગર, અમારા 5 નંબર વોર્ડના ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને આ વિસ્તારના કરસનભાઈ અને એમની સાથે જોડાયેલા તમામ કાર્યકર્તાઓની સાથેની ટીમ, એમના માધ્યમથી એક ખૂબ મોટો પ્રોગ્રામ અહીંયા યોજાયો હતો, જેમાં મેડિકલ કેમ્પ, છોડમાં રણછોડ છે એ પ્રમાણે છોડનું વિતરણ, પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના પુષ્પાંજલિ સાથે નવીન રોડનું ખાતમુહૂર્ત, આ પ્રકારે અને સ્વચ્છતાના શપથ, આ બધી જ વાતોને જોડીને એક સારી રીતે લગભગ 350-400 લોકોની વચ્ચે આ પ્રોગ્રામ થયો હતો અને બધાએ જ ખૂબ સારી રીતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો જે જન્મ છે અને એમનું જે જીવન છે એના ઉપર ભરતભાઈ ડાંગર અને રંજનબેનના માધ્યમથી એક સારો મેસેજ પણ લીધો અને આવનાર સમયમાં જે પણ આ વિસ્તારની સ્વચ્છતા રિલેટેડ વાત છે, અન્ય રિલેટેડ વાત છે, એને પણ આગળ વધારીશું.
ઉપાધ્યાયજીની આજે જન્મજયંતિ. આખા Gujarat અને આખા ભારત દેશમાં પંડિત દીનદયાલજી ઉપાધ્યાયજીની જન્મ જયંતિ દરેક બૂથમાં પંડિતજીનો ફોટો હોય અને એની સાથે કાર્યકર્તા અને વિસ્તારના લોકો પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીને પુષ્પાંજલિ અર્પણ કરે અને ત્યાર પછી પંડિત દીનદયાલજીએ પોતાના જીવનમાં કરેલા કાર્યો એ લોકોની વચ્ચે મૂકી શકાય કે નાની ઉંમરે મૃત્યુ, 1916માં જન્મ અને 1968માં મૃત્યુ થતું હોય એવા ટૂંકી આયુના પંડિતજીએ ખૂબ પોતાના જીવનને ભારતને માતાના સમર્પિત કર્યું હતું. એવા પંડિત દીનદયાલજીએ ગરીબોની સેવા કરવી જોઈએ, અંત્યોદય સુધી પહોંચવું જોઈએ, એકાત્મ માનવવાદના વિચાર આપ્યા હતા. એ વિચારો આજે ઇલેક્શન વોર્ડ નંબર 5માં પૂર્વ ચેરમેન અને કોર્પોરેટર ડૉક્ટર હિતેન્દ્રભાઈ સાથે નૈતિકભાઈ કોર્પોરેટર, અમારી વોર્ડ 5ની સંગઠનની ટીમ અને ઉપસ્થિત સૌ આ હીરાબા નગરના તમામ વડીલો, ભાઈઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીને પુષ્પાંજલિ પણ અર્પણ કરી અને સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આપેલા સંકલ્પ કે ભારતને સ્વચ્છ રાખવું છે તો હીરાબા નગરને પણ એ લોકો સ્વચ્છ બનાવે એ સંકલ્પ સાથે આજે પંડિતજીને શ્રદ્ધાંજલિ આપી છે. તમામ કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સુંદર કાર્યક્રમ દ્વારા પંડિતજીના વિચારો લોકો સુધી પહોંચાડવાનું અમારી આ ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. તમામને ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.